હરિકૃષ્ણ મહારાજની જય. અભિમાનીને આપણે સાંભળીએ તો એના શબ્દોમાં પ્રથમ પુરુષ એકવચનનો જ પ્રયોગ સાંભળવા મળશે. તેઓ એવું કહેતા હોય છે કે મેં આમ કર્યું અને હું આવો છું વગેરે. મુમુક્ષુઓને આપણે સાંભળીએ તો એના શબ્દોમાં દ્વિતીય પુરુષ એકવચનના પ્રયોગ આપણને સાંભળવા મળશે. તેઓ એવું કહેતા હોય છે, હે પ્રભુ, તારી પરમ કૃપા છે, તું જ મારો તારણહાર છો વગેરે. અને નિંદા કરનાર નિંદકને આપણે સાંભળીએ તો એના શબ્દમાં તૃતીય પુરુષ એકવચનનો પ્રયોગ આપણને સાંભળવા મળશે. તેઓ કહેતા હોય છે, એ લુચ્ચો છે અને એ હરામખોર છે વગેરે. આ ત્રણમાં આપનો નંબર કયો છે? કવર પર લખેલ સરનામું એકદમ બરાબર હોવા છતાં કાગળ એ સરનામે પહોંચ્યો નહીં, કારણ કે કવર પર લગાડેલ ટિકિટ વચ્ચે ઊખડી ગઈ હતી. એ જ રીતે સાધના કરવા છતાં ધામમાં પહોંચવામાં સફળતા મળી નહીં, કારણ કે સાધનાના કવર પર લગાડાતી નિશ્ચયની ટિકિટ વચ્ચે જ ઊખડી ગઈ હતી. માટે નિશ્ચયરૂપી ટિકિટને મજબૂત રીતે ચોંટાડી દેવી. કાંઈ પણ ન કરવા છતાં ઉંમર વધતી જ જાય છે તેમ કંઈ પણ ન કરવા છતાં મનમાં વિચારો આવતા જ જાય છે. નિમિત્તો હોય તો જ વિચારો આવે છે એવું નથી, વગર નિમિત્તેય આવતા જ રહે છે. મારો અનુભવ એમ કહે છે કે વિચારો કરવા જ એ જરાય કઠિન નથી, પણ કઠિન તો એ છે વિચારો બદલવા, વિચારોનું પરિમાર્જન કરવું, વિચારોને સાચા દિશા આપવી અને વિચારોને નિર્મળ બનાવવા. આપણે એ દિશામાં પ્રયત્નશીલ છીએ ખરા? પાપ સેવન માટે મન સંપૂર્ણપણે તૈયાર થઈ ગયું હોય એવા સમયે ત્યાંથી ભાગી છૂટવાની હિંમત આવી જાય એ જ સાચી શૂરવીરતા કહેવાય. ગમે તે કારણસર પાપ થઈ ગયું હોય તો ગુરુદેવ પાસે, મોટા સંતો પાસે નિખાલસ હૃદયે કબૂલાત કરી પાપનું પ્રાયશ્ચિત્ત માગી લેવું એ ખરી ખાનદાની કહેવાય છે. યાદ રાખો કે ખુલી જતું બીજ ઊગવાની ક્ષમતા ગુમાવી દેતું હોય છે, એ જ રીતે કબૂલ થઈ જતું પાપ પણ વધવાની ક્ષમતા ગુમાવી દેતું હોય છે. મમ્મીનો ખોળો બાબાને માટે નિર્ભયતાનું, નિર્મળતાનું અને નિશ્ચિતતાનું કારણ બની રહે છે. એ જ રીતે પ્રભુનું શરણું પણ ભક્તોને માટે નિર્ભયતાનું, નિર્મળતાનું અને નિશ્ચિતતાનું કારણ બની રહે છે. પાપ પ્રગટ કરવું આપને ગમતું નથી, પાપ પ્રગટ થઈ જાય એ પણ આપણને ગમતું નથી, પરંતુ મોટી કરુણા એ છે કે પાપ છોડી દેવું પણ આપણને ગમતું નથી.
ખાવું, પીવું, હરવું, ફરવું, સૂવું, જાગવું ને વધવું સર્વ ક્રિયાઓ કરતા પહેલા પાપ કરવાથી ડરવું. તાવ કેટલો છે એ મુખમાં થર્મોમીટર મૂકીએ એટલે ખબર પડી જાય છે. એ જ રીતે આપણે કેવા ચારિત્ર્યવાન છીએ એની ખબર તો આપણી સામે પાપના નિમિત્તો આવે ત્યારે જ પડે છે. જગતમાં જ્યાં ખોટું અને ખરાબ ચાલતું હોય એ તમામને અટકાવી દેવાની આપણી જવાબદારી નથી અને આપણામાં ક્ષમતા પણ નથી, પરંતુ ખોટામાં અને ખરાબમાં સહભાગી ન બનવાની આપણી જવાબદારી પણ છે અને આપણામાં ક્ષમતા પણ છે. પ્રતિષ્ઠા મળી જાય પણ પ્રસન્નતા ગાયબ થઈ જાય, સત્તા મળી જાય પણ સ્વજનો દૂર થઈ જાય, ખ્યાતિ મળી જાય પણ આનંદ દૂર જતો રહે, સફળતા મળી જાય પણ સ્વાસ્થ્ય કથળી જાય અને સંપત્તિ મળી જાય પણ શાંતિ ચાલી જાય તો તેનાથી ફાયદો શું? બેટ્સમેન આઉટ થઈ ગયો પણ ડબલ સેન્ચુરી લગાવીને પવેલિયન તરફ જવા જેવી એણે કીડ ઉપરથી કદમ ઉઠાવ્યો ત્યારે સ્ટેડિયમમાં બેઠેલા દર્શકો ઊભા થઈ ગયા અને તાળીઓના ગડગડાટથી વધાવી લીધા. એ જ રીતે જીવનના મેદાન પર આપણે એવી રમત રમી જઈએ કે આપણી વિદાય વેળાએ જગતના લોકોની આંખમાં આંસુઓ આવી જાય અને ધન્યવાદ દેતા તેઓ મજબૂર બની જાય. જિંદગી સતત ટૂંકી થઈ રહી છે, મોત પ્રત્યેક પળે નજીક આવી રહ્યું છે, શરીર સતત ક્ષીણ થઈ રહ્યું છે, મનના વિચારોનું કોઈ ઠેકાણું નથી માટે સત્કાર્ય અને ભજન ભક્તિ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. હરિકૃષ્ણ મહારાજની જય.